ગુજરાત. આજના તાજા સમાચારની અંદર ખેડૂતોની લોન માફ નહીં થાય, ખેડૂતો માટે મહત્વના સમાચાર. પીએમ આવાસ યોજના સહાય વધારે, પોસ્ટ ઓફિસમાં રેશનકાર્ડ કેવાયસી કરાવો, આયુષ્યમાન કાર્ડ ધારકોને ધ્યાન આપો, ખેડૂતોને પચીસ હજાર સહાય, સોલાર પંપ લગાવવા નેવું ટકા સબસિડી, મુખ્યમંત્રીનો મોટો નિર્ણય, બેંક એટીએમમાં મોટા ફેરફાર, મોદી સરકારની નવી જાહેરાત, ડુંગળીના નવા ભાવ, ખેડૂતો ખુશ, આધાર કાર્ડ ઉપર પચાસ હજારની લોન, ખેડૂતોની આવક કેટલી વધશે, છ હજાર રૂપિયાની જગ્યાએ નવ હજારનો હપ્તો, વાહન ખરીદવા પંચોતેર હજાર રૂપિયા, પીએમ આવાસ યોજના ફેરફાર, મિત્રો ખાતામાં આવશે પચીસો રૂપિયા. હવે મિત્રો વાહન ચાલકો માટે જૂના નંબર બંધ, મહિલાઓ માટે ખુશખબર, ખેડૂતોને પાંચ લાખની લોન, મહિને ત્રણ હજારનું પેન્શન. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર અને વીઘા દીઠ વીસ હજાર રૂપિયાની સહાય, રેશનકાર્ડ દીઠ નવી જાહેરાત, લોન લીધી છે તો મોટા સમાચાર, એટીએમમાંથી પૈસા ઉપાડવાના નવા નિયમો અને આજના સૌથી મોટા સોના ચાંદીના ભાવ જાણીશું આજના વિડીયોની અંદર. તો મિત્રો દરેક સમાચાર દરેક માહિતી જણાવું તે પહેલાં ગુજરાતના જે પણ મિત્રો Lok Jagrut યુટ્યુબ ચેનલ પર નવા છે એ દરેક મિત્રોને ખાસ વિનંતી છે, જો તમે હજુ સુધી Lok Jagrut યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ Lok Jagrut યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી મિત્રો દેશ દુનિયા અને આજના તાજા સમાચાર તમને સૌપ્રથમ અમારી Lok Jagrut યુટ્યુબ ચેનલના માધ્યમથી દિવસભર અને સમયસર મળતા રહે. તો મિત્રો આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો ખેડૂતોની લોન લીધેલી છે તો એ માફ થશે નહીં. તો મિત્રો ખેડૂતોની લોન શા માટે માફ નથી થવાની અને આ પાછળ શું કારણ છે તો એ તમને જણાવીએ. તો છેલ્લા દસ વર્ષોમાં બેંકોએ બાર લાખ રૂપિયા બાર લાખ કરોડ રૂપિયાની છે એ ઉદ્યોગપતિઓની લોન માફ કરી છે, જ્યારે છેલ્લા પાંચ વર્ષોમાં લોન માફીની રકમ પૈકી અડધાથી વધારે રકમ સરકારી બેંકોએ માફ કરી છે. એસબીઆઈ બેંક સૌથી આગળ છે અને એસબીઆઈ બેંકે પાંચ વર્ષોમાં લગભગ દોઢ લાખ કરોડ રૂપિયાની લોન માફ કરી છે. બીજી નંબરે પંજાબ નેશનલ બેંક આવે છે અને ખેડૂતોની લોન માફ હજુ સુધી નથી થઈ. તો આ વિશે તમારું શું કહેવું છે નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ખેડૂતો માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. નવી જાહેરાત કરવામાં આવી છે, જેમાં મિત્રો જો ગુજરાતના રાજ્યોના ખેડૂતોનું સંપૂર્ણ દેવું માફ કરવામાં આવે તો જ ગુજરાતના ખેડૂતોની આવકમાં વધારો થઈ શકે. આ સિવાય ખેડૂતોના પાકનો પૂરતો ભાવ આપવામાં આવે તો પણ ખેડૂતોની આવકમાં સુધારો થઈ શકે. તો મિત્રો તમારા માટે ખેડૂતોનું સંપૂર્ણ દેવું માફ થવું જોઈએ કે નહીં એ વિશે તમારું શું કહેવું છે નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો પીએમ આવાસ યોજના અંતર્ગત સહાયમાં વધારો કરી દેવામાં આવ્યો છે. વિધાનસભા ગૃહમાં ગ્રામ્ય વિકસા વિકાસ અને ગ્રામ્ય ગૃહ નિર્માણ વિભાગની રૂપિયા સુડતાલીસો કરોડ રૂપિયાની જે અંદાજપત્રીય માંગણીઓ છે એ બહુમતીથી પાસ થઈ ગઈ છે. આ દરમિયાન ગ્રામ્ય વિકાસ રાજ્યમંત્રી કુંવરજીભાઈ હળપતિએ જણાવ્યું હતું કે રાજ્ય સરકાર એવો નિર્ણય લીધો છે કે હવે પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ વિસ્તાર હેઠળ યોજના હેઠળ લાભાર્થીઓને હવે રાજ્ય સરકાર દ્વારા પચાસ હજાર રૂપિયાની વધારાની સહાય છે એ ચૂકવવામાં આવશે. અને આ સહાયની અંદર મિત્રો પહેલાં એક લાખ અને વીસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવતી હતી, પરંતુ એમાં પચાસ હજાર રૂપિયાનો વધારો કરી અને એક લાખ અને સિત્તેર હજાર રૂપિયાની સહાય છે એ કરી દેવામાં આવી છે.
ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, પોસ્ટ ઓફિસમાં રેશનકાર્ડ ધારક મિત્રો માટે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. હવે એનએફએસએ કાર્ડ હોલ્ડર્સની ઈ કેવાયસી સિત્તેર ટકાની જે કામગીરી પૂર્ણ થઈ ગઈ છે, હવે ત્રીસ ટકાની જે કામગીરી બાકી છે એવા જે રેશનકાર્ડ ધારક મિત્રો છે એમના માટે મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. હવે જે કાર્ડ હોલ્ડર્સની કેવાયસી કરવાની પ્રોસેસ બાકી રહી ગઈ છે એવા રેશનકાર્ડ ધારક મિત્રોને પોસ્ટ ઓફિસમાં પણ રેશન કાર્ડનું કેવાયસી કરી આપવામાં આવશે. એ અંગે એક સૌથી મોટા અપડેટ સામે આવી રહ્યા છે, સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં એનએફએસએ કાર્ડ હોલ્ડરને છે એ હવે નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટ હેઠળના જેટલા પણ કાર્ડ ધારકો છે એમને પોસ્ટ ઓફિસની અંદર જઈ અને રેશન કાર્ડનું કેવાયસી કરી આપવામાં આવશે. તો તમારું પણ રેશન કાર્ડનું કેવાયસી બાકી રહી ગયું હોય તો તમે પોસ્ટ ઓફિસમાં જઈ અને તમે કેવાયસી કરાવી શકો છો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, આયુષ્માન કાર્ડ ધારકો માટે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં જો તમારી પાસે આયુષ્માન કાર્ડ છે તો હવે આયુષ્માન કાર્ડ સરકાર અંતર્ગત ભારત સરકારની મહત્વાકાંક્ષી જે આરોગ્ય યોજના છે એ યોજનામાં ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના અંગે એક મોટી માહિતી સામે આવી છે. સરકારી આંકડાઓ અનુસાર આ યોજના શરૂ થયા પછી અત્યાર સુધીમાં છસોથી વધુ પ્રાઇવેટ હોસ્પિટલ એવા છે કે જેમને આ યોજનામાંથી નામ પાછું ખેંચી લીધું છે. એટલે કે સરકારી યોજનામાં જે લાભ આપવામાં આવી રહ્યો છે પ્રાઇવેટ હોસ્પિટલોમાં, એમાંથી પાછું નામ છે એ એ હોસ્પિટલનું કાઢી લેવામાં આવ્યું છે. એની પાછળ એવું કારણ દર્શાવવામાં આવી રહ્યું છે મિત્રો કે એમને જે મોડું પેમેન્ટ અથવા ઓછું એસએમબીસમેન્ટ રેટ જેવા કારણો છે એ સામે આવી રહ્યા છે. તો આ વિશે તમારું શું કહેવું છે એ નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોને પચીસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે, જેમાં મિત્રો ગુજરાત રાજ્યના ખેડૂતોને પૂર, દુષ્કાળ, અતિવૃષ્ટિ, અનાવૃષ્ટિ જેવા કુદરતી આપત્તિઓ સામે રાહત આપવા માટે ઓગસ્ટ બે હજાર અને વીસમાં મુખ્યમંત્રી કિસાન સહાય યોજના છે એ શરૂ કરવામાં આવી હતી. મુખ્યમંત્રી કિસાન સહાય યોજના અંતર્ગત જે લાભ આપવામાં આવે છે એ જ લાભ હવે ખેડૂતોને પાક નુકસાન સહાય યોજના અંતર્ગત આપવામાં આવશે. હવે પાક નુકસાન સહાય અંતર્ગતનું વળતર છે એ પણ આપવામાં આવશે. જેમાં મિત્રો મુખ્યમંત્રી કિસાન સહાય યોજના જ્યારે બહાર પાડવામાં આવી ત્યારથી અત્યાર સુધીમાં ખેડૂતોને પાક નુકસાનીનું વળતર સર્વેના આધારે છે એ આપવામાં આવી રહ્યું છે. અને આ સર્વેના આધારે જે લાભ આપવામાં આવી રહ્યો છે એમાં ખાસ કરીને ગુજરાત રાજ્યની અંદર જેટલા પણ ખેડૂતો છે કે જેમને કુદરતી આપત્તિઓના કારણે પાકનું નુકસાન થયું હોય એવા ખેડૂતોને તાત્કાલિક લાભ આપવામાં આવશે અને આ વખતનો લાભ છે એ સર્વેના આધારે આપવામાં આવશે, જેની દરેક ખેડૂત મિત્રોએ ખાસ નોંધ લેવી. સર્વેમાં જો તમારું નુકસાની પાકનું નુકસાન છે એ તેત્રીસ ટકાથી સાઠ ટકા વચ્ચેનું હશે તો જ લાભ આપવામાં આવશે. એ સિવાય જો તમારું નુકસાન થયું હશે તો એનો લાભ છે તમને આપવામાં નહીં આવે. એ વિશે તમે ખાસ કરીને નોંધ લઈ લેજો.
ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, સોલાર પંપ લગાવવા માટે નેવું ટકાની સબસિડી આપવામાં આવે છે. હવે ખેડૂતોને આર્થિક રીતે મદદ કરવા માટે કેન્દ્ર સરકાર દ્વારા સોલાર પંપ સેટ લગાવવા માટે આર્થિક જે સ્થાપિત કરવા માટે સબસિડી છે એની સુવિધા પૂરી પાડવામાં આવી રહી છે. અને આ સુવિધા છે એ પીએમ કુસુમ યોજના હેઠળ રાજ્ય સરકાર દ્વારા પંપ સેટ લગાવવા ઉપર સબસિડીમાં આપવામાં આવી રહી છે. અને આ સબસિડીમાં તમને જણાવી દઈએ તો મિત્રો, આ યોજના હેઠળ રાજ્ય સરકાર દ્વારા ચૌદસો ખેડૂતોને જ લાભ આપવામાં આવશે. ગુજરાત રાજ્યની અંદર જે ચૌદસો ખેડૂતો છે એમને જ લાભ આપવામાં આવશે એવું કહેવામાં અત્યારે આવી રહ્યું છે. અને આ યોજનાનો તમે પણ લાભ લેવા માંગો છો તો નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. હવે મિત્રો, આ યોજના અંતર્ગત સરળતાથી સિંચાઈ થઈ રહી અને પાણી માટે તમારે છે એ ફાંફા ન મારવા પડે, વીજળી ઉપર નિર્ભર ન રહેવું પડે એવા વિચારથી છે એ આ યોજના બહાર પાડવામાં આવી છે. અને આ યોજના અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને સોલાર એનર્જી પંપ સેટ લગાવવા માટે નેવું ટકા સબસિડી આપવામાં આવશે. અને આ જે સબસિડી આપવામાં આવશે એમાં ખેડૂતોને પૂરતું ફર્સ્ટ કમ ફર્સ્ટ સર્વિસના આધારે છે એ લાભ આપવામાં આવશે. તો વહેલા તે પહેલાંના ધોરણે તમે પણ રજિસ્ટ્રેશન કરાવી અને આ યોજનાનો લાભ લઈ શકો છો. પીએમ કુસુમ યોજના અંતર્ગત રજિસ્ટ્રેશન કરાવી શકો છો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, મુખ્યમંત્રીનો મોટો નિર્ણય સામે આવ્યો છે. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં ગુજરાત રાજ્યની અંદર નગરની અંદર વસતા જેટલા પણ નાગરિકો છે એમના સરકારી કામો હવે અટકવાના નથી, કારણ કે ગુજરાત રાજ્યની અંદર સરકારી કામો કરાવવા માટે તમારે સિટી સિવિક સેન્ટરનો કોન્ટેક્ટ કરવો પડશે. જેમાં ગુજરાત રાજ્યની અંદર બત્રીસ જેટલા સિટી સિવિક સેન્ટરો છે ઊભા કરવામાં આવ્યા છે. જે બત્રીસ જેટલા સિટી સિવિક સેન્ટરો ઊભા કરવામાં આવ્યા છે એના માધ્યમથી, એટલે કે એ જે સિટી સિવિક સેન્ટરો છે એના લીધે હવે તમારા જેટલા પણ સરકારી કામો છે એ વહેલી તકે કરી આપવામાં આવશે. અને તમારા જે પણ સરકારી કામો હશે એ કરવા પાછળ હવે વન સ્ટોપ શોપ એટલે કે સિટી સિવિક સેન્ટર જે સ્થાપિત કરવામાં આવ્યું છે એના માધ્યમથી તમે હવે તમારા સરકારી કામો છે એ કરાવી શકશો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, બેંક એટીએમમાંથી પૈસા ઉપાડવા માટેના સૌથી મોટા ફેરફારો સામે આવ્યા છે. જેમાં બેંક એટીએમ અંતર્ગત જો તમે પૈસા ઉપાડવા જાઓ છો તો એના માટેના સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. હવેથી બેંક અંતર્ગતના એટીએમમાંથી પૈસા ઉપાડવા માટેના જે નિયમો છે એ તમારે ધ્યાન રાખવું પડશે. જો તમે એટીએમમાંથી પૈસા ઉપાડવા જાઓ છો તો પેટીએમ એટીએમમાંથી પૈસા ઉપાડતી વખતે તમારે આ બાબતો છે એ ખાસ ધ્યાન રાખવી પડશે. આગામી સમયમાં એટીએમ ટ્રાન્ઝેક્શન માટે વધુ ચાર્જ છે વસૂલવામાં આવશે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે આરબીઆઈના એટીએમ ઇન્ટરચેન્જ ફી વધારવાની મંજૂરી આપી દીધી છે અને એક મે બે હજાર પચીસથી આ નિયમ લાગુ કરી દેવામાં આવ્યો છે. આ નિયમ જ્યારે લાગુ કરવામાં આવ્યો ત્યારથી અત્યાર સુધીમાં મિત્રો બેંક એટીએમ અંતર્ગત ઇન્ટરચેન્જ ફી છે એમાં ફેરફાર કરી દેવામાં આવ્યો છે. હવેથી બેંક અંતર્ગતના જેટલા પણ નિયમો છે એમાં ફેરફાર થઈ ગયા છે. તમે પૈસા ઉપાડવા જાઓ છો તો એટીએમમાંથી પૈસા ઉપાડવાના નિયમની અંદર ફેરફાર કરી દેવામાં આવ્યો છે અને આ ઇન્ટરચેન્જ ફીના માધ્યમથી તમે એટીએમમાંથી જેટલા પણ ટ્રાન્ઝેક્શન કરવા માંગો છો એ ટ્રાન્ઝેક્શન ઉપર તમારે લિમિટ છે એ ધ્યાન રાખવી પડશે, કારણ કે જો તમે દર મહિને ત્રણ ટ્રાન્ઝેક્શન કરતાં વધારે ટ્રાન્ઝેક્શન કરો છો તો પર ટ્રાન્ઝેક્શનના તમારે છે એ ફી વસૂલવી પડશે, તમારે છે એ ચાર્જ ચૂકવવો પડશે. તો ખાસ કરીને એ બાબતનું પણ ધ્યાન રાખજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, મોદી સરકારની નવી જાહેરાત સામે આવી છે, જેમાં કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોને લાભ આપવામાં આવી રહ્યો છે. હવે મિત્રો, સરકાર દ્વારા છે મોદી સરકાર દ્વારા તહેવારો પહેલાં મોટી ભેટ આપવામાં આવી રહી છે. આ ભેટની અંદર મિત્રો ડીએ અને ડીઆરમાં વધારો કરવામાં આવ્યો છે, જેમાં સરકાર દ્વારા ડીએ અને ડીઆરમાં જે વધારો કરવામાં આવ્યો છે એના માધ્યમથી હવે આઠમો પગાર પંચ જ્યારે પણ લાગુ કરવામાં આવશે તો તાત્કાલિક કેન્દ્રીય કર્મચારીઓને ફાયદો થશે. એ અંગેના એક સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો આ વિશે તમારું શું કહેવું છે એ નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ડુંગળીના નવા ભાવ અંગે છે એ ખેડૂતો ખુશ થઈ ગયા છે, કારણ કે ડુંગળીના નવા ભાવ છે સામે આવ્યા છે. ડુંગળીની ખેતી કરતા ખેડૂતોના માટે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. હવે મિત્રો, મોદી સરકાર દ્વારા જે ડુંગળીની નિકાસ ઉપર લાગવામાં આવેલો વીસ ટકાની ડ્યુટી હતી એ ડ્યુટી હટાવી દેવામાં આવી છે અને આ ડ્યુટીની અંદર મિત્રો ખેડૂતોને ડુંગળીના પૂરતા ભાવ મળી રહે અને ડબલ ભાવ મળે એ હેતુના માધ્યમથી છે એ ડુંગળીના જે ડ્યુટી હતી વીસ ટકાની ડ્યુટી હતી એ ઘટાડી દેવામાં આવી છે. તો આ વિશે તમારું શું કહેવું છે નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો આધાર કાર્ડ ઉપર પચાસ હજાર રૂપિયાની લોન આપવામાં આવશે. હવે પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના ડિસેમ્બર બે હજાર ને પચીસ સુધી લંબાવવામાં આવી છે અને આ યોજના અંતર્ગત છેલ્લી તારીખ એકત્રીસ ડિસેમ્બર બે હજાર ને ચોવીસ હતી, પરંતુ હવે આ યોજનાને છે એક વર્ષ માટે લંબાવવામાં આવી છે, એટલે કે વધારવામાં આવી છે. અને આ યોજનાના માધ્યમથી મિત્રો તમે પણ નાના વેપારીઓ, સ્ટ્રીટ વેન્ડર્સને લોન આપવામાં આવી રહી છે. નાણાં મંત્રાલય દ્વારા ટ્વિટર ઉપર માહિતી આપી અને જણાવવામાં આવ્યું હતું કે જેટલા પણ લોકો આ પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના અંતર્ગતનો લાભ લઈ રહ્યા છે એવા લોકોને તાત્કાલિક દસ હજારથી લઈ અને પચાસ હજાર રૂપિયા સુધીની લોન આપવામાં આવશે. અને પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના અંતર્ગત જે લોન આપવામાં આવી રહી છે એમાં વગર વ્યાજે લોન આપવામાં આવી રહી છે. માત્ર આધાર કાર્ડના ઉપયોગથી જ તમે છે એ પ્રધાનમંત્રી સ્વનિધિ યોજનાનો લાભ લઈ શકશો. ખાસ કરીને આ યોજના અંતર્ગત રજિસ્ટ્રેશન કરાવેલા જેટલા પણ લોકો છે એમને આ યોજનાનો લાભ આપવામાં આવી રહ્યો છે. અને હવે કરિયાણા, રેડીમેડ અથવા તો ફળની દુકાન ખોલવા માંગતા હોય એવા દરેક વ્યક્તિઓ આ લોનનો લાભ લઈ શકશે. ખાસ કરીને જો તમે પણ આ યોજના અંતર્ગત રજિસ્ટ્રેશન કરાવવા માંગો છો તો જરૂરી ડોક્યુમેન્ટ સાથે અરજી કરવાની રહેશે. આ યોજના અંતર્ગત અરજી કરતી વખતે તમારે છે એ ધ્યાન રાખવું પડશે, જેમાં તમે જ્યારે પણ રજિસ્ટ્રેશન કરાવો છો ત્યારે તમારે પ્રધાનમંત્રી સ્વનિધિ યોજનાનું જ રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, આધાર કાર્ડ ઉપર છે એ તમને ખેડૂતોની આવક કેટલી વધશે એ અંગેના સમાચાર પણ જણાવી દઈએ. તો ખેડૂતોની આવક બમણી કરવાની વાતો વચ્ચે વાસ્તવિકતા કંઈક અલગ જ છે, કારણ કે વાસ્તવિકતામાં મિત્રો ખાસ કરીને ગુજરાતના જે ખેડૂતોની આવક છે એ ઘણી અત્યારે ઓછી ગણવામાં આવી રહી છે. મેઘાલય, હરિયાણા જેવા જે રાજ્યો છે એમાં ગુજરાત રાજ્યના ખેડૂતો કરતાં ખેડૂતોની આવક ડબલ ગણવામાં આવી રહી છે અને ગુજરાત રાજ્યના જે ખેડૂતોની આવક અત્યારે ઓછી દર્શાવવામાં આવી રહી છે એની પાછળનું કારણ પણ ખેડૂતોને અપૂરતો ભાવ, પૂરતા પ્રમાણમાં ખેડૂતોને પાકનું નુકસાન થવું, તેમજ જે મોંઘવારી, બિયારણનું મોંઘવારી અને તેમજ અન્ય એવી જે બાબતો કે જેના લીધે ખેડૂતોને પાક નુકસાન છે એ થતું હોય અને ખેડૂતોને નુકસાનીનું સહાયનું વળતર પણ મળતું નથી, એવા કારણોના લીધે ખેડૂતોની આવક છે એ બમણી થતી નથી. તો આ વિશે તમારું શું કહેવું છે એ પણ નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, છ હજાર રૂપિયાની જગ્યાએ નવ હજાર રૂપિયાનો હપ્તો આપવામાં આવશે. Pm kisan યોજના અંતર્ગત રજિસ્ટ્રેશન કરાવેલા જેટલા પણ ખેડૂતો છે એમને છ હજાર રૂપિયાની જગ્યાએ નવ હજાર રૂપિયાનો હપ્તો આપવામાં આવે છે. ગુજરાત રાજ્ય સિવાય અન્ય રાજ્યોમાં જેમ કે રાજસ્થાન, દિલ્હી, આ રાજ્યોની અંદર ત્યાંના જે મુખ્યમંત્રી છે એમના દ્વારા ત્યાંના ખેડૂતોને લાભ આપવામાં આવી રહ્યો છે. અને ખેડૂતોને મિત્રો Pm kisan સન્માન નિધિ યોજના અંતર્ગત રજિસ્ટ્રેશન કરાવેલા જેટલા પણ ખેડૂતો છે એમને બે હજાર રૂપિયાની જગ્યાએ ત્રણ હજાર રૂપિયાનો હપ્તો આપવામાં આવી રહ્યો છે. તો ગુજરાત રાજ્યની અંદર છેલ્લા પચીસથી ત્રીસ વર્ષથી ભાજપ સરકાર છે, તો ભાજપ સરકાર નિમિત્તે આ યોજના અંતર્ગત લાભ વધારવો જોઈએ કે નહીં એ તમારું શું કહેવું છે એ પણ નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, વાહન ખરીદવા માટે પંચોતેર હજાર રૂપિયાની સબસિડી આપવામાં આવશે, જેમાં ગુજરાતના ખેડૂતોની આવક બમણી કરવાની થાય અને એ માટે રાજ્ય સરકાર દ્વારા અને કેન્દ્ર સરકાર દ્વારા લાભ આપવામાં આવી રહ્યો છે. ખાસ કરીને ગુજરાત રાજ્યની અંદર વસતા જેટલા પણ નાગરિકો છે એમને લાભ આપવામાં આવી રહ્યો છે. રાજ્ય સરકાર દ્વારા ખેતીના સાધનો અને વાહનો માટેની જે સબસિડી છે એની યોજના અત્યારે શરૂ કરવામાં આવી છે અને આ યોજનાની અંતર્ગત જે સબસિડી આપવામાં આવી રહી છે એ સબસિડીનો પણ લાભ તમે લઈ શકશો. તો ખાસ કરીને રજિસ્ટ્રેશન કરાવી લેજો. રજિસ્ટ્રેશન કરાવેલું હશે એવા જ ખેડૂત મિત્રોને આવી યોજનાઓ અંતર્ગત લાભ આપવામાં આવશે. તો તમે પણ વહેલી તકે રજિસ્ટ્રેશન કરાવી લેજો અને વાહન ખરીદી અંતર્ગતની જે સબસિડી સહાય આપવામાં આવે છે એ યોજનાનો પણ લાભ મેળવી લેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, પીએમ આવાસ યોજના અંતર્ગત ફેરફાર કરવામાં આવ્યો છે. હવે પીએમ આવાસ યોજના અંતર્ગત રજીસ્ટ્રેશન કરાવેલા જેટલા પણ ખેડૂતો છે એમને અને જે ગરીબ પરિવારો છે એમને લાભ આપવામાં આવી રહ્યો છે. આ યોજના અંતર્ગત નવા નિયમોનો ફેરફાર થઈ ગયો છે. પીએમ આવાસ યોજના હેઠળ સરકાર ગરીબોને કાયમી મકાનો બનાવવા માટે નાણાકીય સહાય પૂરી પાડે છે. અગાઉ આ યોજના હેઠળ માતા પિતા ઉપરાંત એક જ પરિવારના પુત્રોને પણ આ યોજનાનો લાભ આપવામાં આવતો હતો, પરંતુ હવે આ યોજનાનું રજીસ્ટ્રેશન કરાવી અને તમે પણ લાભ લઈ શકો છો. ઘણા બધા લોકો છે એ પીએમ આવાસ યોજના અંતર્ગત ખોટી રીતે રજીસ્ટ્રેશન કરાવી અને લાભ મેળવી રહ્યા છે. તો તમે પણ આવી યોજનાઓ અંતર્ગત છે એ રજીસ્ટ્રેશન કરાવીને લાભ મેળવી શકો છો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખાતામાં આવશે હવે પચીસો રૂપિયા. રેખા ગુપ્તાના નેતૃત્વવાળી દિલ્હી સરકારે પ્રધાનમંત્રી મહિલા સન્માન યોજના હેઠળ છે એ પ્રથમ હપ્તો જાહેર કરી દીધો છે અને આ યોજના અંતર્ગત રજીસ્ટ્રેશન કરાવેલા જેટલી પણ મહિલાઓ છે એમને હવે દર મહિને પચીસો રૂપિયાનો હપ્તો આપવામાં આવશે અને આ યોજનાનો હપ્તો લેવા માટે તમારે પણ રજીસ્ટ્રેશન કરાવવું પડશે અને રજીસ્ટ્રેશન કરાવ્યું હશે તો તમને આ યોજનાનો લાભ તાત્કાલિક આપી દેવામાં આવશે. જેમાં બીપીએલ કાર્ડ ધારકની જે મહિલાઓ છે એમને જ લાભ આપવામાં આવી રહ્યો છે. અત્યાર સુધી મિત્રો આ યોજના અંતર્ગત રજીસ્ટ્રેશન કરાવેલી મહિલાઓને જ લાભ આપવામાં આવી રહ્યો હતો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, વાહન ચાલકો માટે જૂના નંબર બંધના સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. રાજ્ય સરકાર દ્વારા વાહનોના નંબર માટે મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં હવે વાહન માલિકો પોતાના જૂના લકી નંબર હશે એ રિટર્ન કરી શકશે નહીં. ફક્ત ટુ વ્હીલથી ટુ વ્હીલ અને ફોર વ્હીલથી ફોર વ્હીલ સેમ કેટેગરીમાં જ ટ્રાન્સફર કરી શકશે. એ સિવાય જો તમારા વાહન નંબરની અંદર કોઈપણ પ્રકારનો ફેરફાર તમને જણાય અથવા તો ફેરફાર કરવો હોય તો તમે છે એ આરટીઓનો કોન્ટેક્ટ કરી શકશો. એ સિવાય તમે છે એ તમારા જે પણ ડીલરો હશે એમની પાસેથી તમારા ટુ વ્હીલ અથવા તો ફોર વ્હીલના જે નંબર હશે એને તમે ટ્રાન્સફર કરી શકશો નહીં. તો આ એક સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, જેની દરેક લોકોએ ખાસ નોંધ લેવી. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, મહિલાઓ માટે છે એ ખુશખબર આવી ગઈ છે. હવે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે પાણીપતથી બીમા સખી યોજના અંતર્ગત છે એ શરૂઆત કરી છે અને આ યોજના હેઠળ દેશભરની અંદર જે મહિલાઓ છે એમને લાભ આપવામાં આવી રહ્યો છે. આ યોજનાનું રજીસ્ટ્રેશન કરાવનાર જેટલી પણ મહિલાઓ છે એમને દર મહિને છ સાત હજાર, છ હજાર અને પાંચ હજાર સો રૂપિયા છે એ સ્ટાઇપેન્ડ આપવામાં આવી રહ્યું છે. તો તમે પણ રજીસ્ટ્રેશન કરાવી અને આ સ્ટાઇપેન્ડનો લાભ મેળવી શકશો. ખાસ કરીને પ્રધાનમંત્રી બીમા સખી યોજના અંતર્ગત જે પણ મહિલાઓ રજીસ્ટ્રેશન કરાવે છે એમને ડાયરેક્ટ લાભ આપવામાં આવશે. તો તમે પણ રજીસ્ટ્રેશન કરાવી અને ડાયરેક્ટ લાભ મેળવી શકશો.